હાલો, નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી આ devu & guru vlog ચેનલમાં. મિત્રો, આજે આપણે પોરબંદર શહેર ખાતે આવેલા sandipani મંદિર ખાતે, જ્યાં ભગવાન શ્રી હરિ બિરાજમાન છે અને ત્યાં હું આપ સૌને ફરવા માટે લઈ જઈ રહ્યો છું. સુંદર મજાની ભૂમિ છે.
હેલો ફ્રેન્ડ્સ, આજે અમે નવો વ્લોગ લઈને આવ્યા છે.
sandipani વિદ્યાનિકેતન આપ સૌ જોઈ રહ્યા છો, જ્યાં ન માત્ર ભગવાન શ્રી હરિ બિરાજમાન છે, પરંતુ આ જે સંસ્થા છે એ છેલ્લા ઘણા વર્ષોથી પોરબંદર અને આસપાસના વિસ્તારોમાં કાર્યરત છે. ઘણા બધા સેવાકીય કાર્યો કરે છે અને એમ કહેવાય કે પોરબંદરનું આભૂષણ છે, એક ઘરેણું છે sandipani એટલે. અને મિત્રો, સાંદીપનીનું નામ દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે. અહીંની ખાસ મહત્ત્વની વાત એવી છે કે ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા આ સંસ્થા છે એનું સંચાલન કરવામાં આવે છે. અહીંયા જે ભૂદેવ એટલે કે બ્રાહ્મણ પરિવારમાંથી જે ઋષિકુમારો આવે છે તેને ધોરણ 8થી અહીંયા અભ્યાસ કરાવવામાં આવે છે અને સંસ્કૃતનું અને મંત્રોચ્ચારનું જ્ઞાન છે એ વિધિવત અહીંયા આપવામાં આવે છે. સાથે સાથે આવું સુંદર વિશાળ એકરમાં ફેલાયેલું આ ટ્રસ્ટ અને સુંદર મજાની મંદિરની ભૂમિ, અહીંયા આવવા માત્રથી આપણને ભગવાનના અસ્તિત્વનો અહેસાસ થાય એવી સુંદર મજાની આ ભૂમિ છે. મિત્રો, પોરબંદર અને આસપાસના વિસ્તારો તો ચોક્કસ આનો લાભ લેતા હશે, પરંતુ આપ ક્યારેય પણ પોરબંદર ફરવા આવો, જો આપ બહારથી જોતા હોય તો પોરબંદર ખાતે ફરવા આવો ત્યારે આપ અચૂક શ્રી હરિમંદિરની મુલાકાત લેશો. 4/2/2006ના રોજ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આ Hari Mandir છે એમનું ઉદ્ઘાટન થયેલું અને દર ફેબ્રુઆરી માસમાં પાટોત્સવ છે એ મંદિરનો હોય છે. મિત્રો, સુંદર મજાનો આ જે પથ્થરો છે એ પણ જયપુરના ગુલાબી પથ્થરો છે. નકશીકામ પણ ખૂબ સુંદર છે. સાથે જ સુંદર મજાની મૂર્તિઓ છે એ પણ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. સુદામા અને સુશીલાજીનું આ સુંદર મજાની મૂર્તિ, આપણને એવું લાગે જોતા કે આ મૂર્તિ સોનાની છે, પરંતુ બહુ સુંદર મજાની આ કારીગરી છે. આખા પરિસરની ખાસિયત મિત્રો એ છે, મહાત્મા ગાંધી અને કસ્તુરબાનો પણ આપ મૂર્તિ જોઈ શકો છો. સાથે જ રમવા માટેનો છોકરાઓના પ્લેગ્રાઉન્ડ પણ છે. મિત્રો, આ મંદિરની ખાસિયત અને આ પરિસરની ખાસિયત એ છે કે અહીંયા તમને ક્યાંય કચરો જોવા નહીં મળે. જે સરકારનું સ્માર્ટ સિટીનું જે વિઝન છે ને, એ છેલ્લા ઘણા વર્ષોથી sandipani માં ક્યારેય અમે કચરો જોયો નથી અને આપને જોવા પણ નહીં મળે. એટલું નીટ એન્ડ ક્લીન આ મંદિરના પરિસરને રાખવામાં આવે છે. સાથે જ અહીંયા તમામ
હું આજના વ્લોગમાં તમને sandipani ના દર્શન કરાવીશ.
તમામ જ્ઞાતિના બાળકો માટે ગુજરાતી મીડિયમ અને અંગ્રેજી મીડિયમ સ્કૂલની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. છેક નર્સરીથી લઈ અને ધોરણ 12 સુધીનો અભ્યાસ છે એ sandipani વિદ્યાનિકેતન સંસ્થા દ્વારા કરાવવામાં આવે છે. સુંદર મજાનું પ્રકૃતિથી ખીલેલું આ પરિસર અને એમાં આપણા છોકરાઓને ભણવા મૂકીએ તો એનો વિકાસ છે ને મિત્રો, એ બહુ સારો થાય. આ તમે જોઈ રહ્યા છો ભગવાન શ્રી હરિ જ્યાં બિરાજે છે ત્યાં આ ગર્ભગૃહ છે અને એમનો વિડીયો આપ સૌ જોઈ રહ્યા છો. મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલ છે એમાં ચાલુ કરી રહ્યા હજી જન્માષ્ટમીથી શરૂ કરી છે અને અત્યાર સુધીમાં આ 7મો વિડીયો હશે. ઘણા સબસ્ક્રાઈબર મળ્યા છે, પણ મારી આપ સૌને વિનંતી એટલી છે કે ઘણા લોકો હું એનાલિટિક્સમાં જોઉં છું આમાં તો લાઈક અને શેર કરે છે, પરંતુ સબસ્ક્રાઈબ કરતા નથી. ત્યારે મારી આપ સર્વે મિત્રોને વિનંતી છે કે મને વિડીયો બનાવવાની અને તમને બતાવવા માટે રોજ ક્યાંય ને ક્યાંય જવા માટે તો જ પ્રેરણા મળશે, તો જ હું મહેનત કરી શકીશ કે જ્યાં સુધી આપનો સાથ અને સહકાર મળતો રહેશે. ત્યારે મારી આપ સર્વે મિત્રોને વિનંતી છે, આપણી આ ચેનલને લાઈક કરો, સગાવાલા આપણા મિત્રો સુધી વધુમાં વધુ શેર કરો અને મિત્રો સબસ્ક્રાઈબ ખાસ કરો. અને સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ બટન છે, ઘંટી, એના ઉપર પ્રેસ કરો, જેથી કરીને મારા નવા વિડીયો કોઈ મુકાય તો આપણને નોટિફિકેશન છે એ તાત્કાલિક મળી રહે. આવો આપણે ભગવાનના નજીકથી દર્શન કરીએ.
ભગવાન શ્રી હરિ, રામ પરિવાર, રાધા કૃષ્ણ, મા અંબા, ગણપતિ બાપા, કષ્ટભંજન હનુમાનજી મહારાજ અને કમલેશ્વર મહાદેવ. મિત્રો, આ આરતી થઈ ગયા પછી જે ઋષિકુમારો અને જે ભક્તો આરતી સાંભળવા બેઠા હોય એ ઉતરી રહ્યા છે. આ એમનો સીન છે.
તમને ખબર છે, હું sandipani સ્કૂલમાં જ અભ્યાસ કરું. તમે પણ તમારા બાળકોને અહીંયા અભ્યાસ કરાવી શકો છો.
મિત્રો, આ શાળા જે અહીંયા ચાલુ છે એમનો એક આછેરો પરિચય છે, એમની ઝલક છે. સાથે જ મિત્રો, આપ પણ પોરબંદર આવો ત્યારે sandipani ની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આપને અને આપના બાળકોને તથા આપના પરિવારને ખૂબ જ આનંદ પડશે, આનંદ આવશે એવી મારી આપ સૌને ખાતરી છે. ફરીવાર આવા જ બીજા વ્લોગમાં આપણે મળતા રહીશું. સર્વને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.